નમસ્કાર દર્શક મિત્રો, તો જોઈએ આજના સમાચાર live 108 news Gujarat chief bureau Arjunsinh Thakor પાસેથી. ખેરાલુ ખૂન કેસના આરોપીની ખેરાલુ પોલીસ દ્વારા તત્કાલ કરાઈ ધરપકડ. પૈસાની લેતી દેતી કરવાની ન જેવી બાબતે કરાયું ખૂન. બારોટ ગૌતમભાઈ ભાઈલાલભાઈને ધોળા દિવસે તીક્ષ્ણ હથિયારના ઘા મારી કરાઈ હત્યા. ખેરાલુ ખાતે શહેરીજનોમાં આક્રોશ સાથે બજાર કરાયું હતું સજ્જડ બંધ. જિલ્લા પોલીસ અધિક્ષક દિનેશસિંહ ચૌહાણના સીધા માર્ગદર્શન હેઠળ કરાઈ કામગીરી. મહેસાણા એલસીબી અને એસઓજી સાથે ખેરાલુ પોલીસે કરી કાર્યવાહી. ખેરાલુ પોલીસ સ્ટેશનના પીઆઈ કેજે પટેલની રાહબરી નીચે થઈ કામગીરી. પૂર્વ બાતમીના આધારે અમદાવાદથી આરોપી ચૌહાણ ફિરોઝ ખાન રહીમ ખાનની કરવામાં આવી ધરપકડ. તો જોતા રહો live108news Gujarat અને ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.